એટલે ધવલ, જો ટમેટીમાં આપણે પાણી વાળી દીધું છે, ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, ફૂલો બોલો બેસી ગયો છે, એટલે જોવાનું છે નહીં. પણ તારે કામ કરવાનું છે, ખબર?
બોલો.
આ તારા મોટો ભાઈ સરપંચમાં ફોર્મ ભર્યું છે, પણ હારી એક મુસીબત છે.
બોલો.
કેવી ખબર તને? આપણા ગામમાં બીજા ત્રણ જણા આપણા વિરુદ્ધમાં ઊભા છે.
કોણ કોણ?
છે ત્રણ જણા, એટલે ફોર્મ ભર્યો છે ને, હવે આપણે ગમે એમ કરીને કરવાનું છે. હવે સારું, મને ખબર નથી કે આવું બધું મારે ભવિષ્યમાં કરવાનું થશે. આ મેં સારું કોઈને કોઈને પોતાની મદદ નહીં કરી, કોઈના કોમમાં નહીં ગયો, કોઈના લગ્નમાં કશે એમ. હા, જમણવારી હોય તો પહેલો જઉં, પણ બીજે કઈ સારા કોમમાં કોઈ ગયો નહીં, એટલે સારું કોઈ વોટ લાગે મને હાલે એવું લાગે તને? નહીં હાલે ને? હવે તારે થોડોક ટેકો કરવાનો છે મને. જો તો મારું સારું સારું બોલો, મારો ભાઈ તો આવું કામ કરે છે, મને મદદ કરે છે આમ તેમ. અને જોડણી ચૂંટણી ના પતે ને તો હજી આપણે લોકો તો સારું રાખવું પડશે, સમજો વસ્તુ? કોઈ નાને કહેવાનું કોક કે ને કે એટલે ધવલભાઈ લાવજો કશું આટલું કામ કરે ને તો જજે પાછું મને લીધે હો ને. અને આપણે જ્યારે કોક આવે ને પાણી વાણી કોક આપણા ઘરનું આજુબાજુનું આવે ને, હા પાણી ચા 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 પીશો, ચા કઈ નાસ્તો વાસ્તો ખાઈને જજો, કઈ મોડા ખાલ કરી કહેવાનું એ તો ખાવા રહેવાનું. અને રહેશે તો બે રોટલા ઘડી નાખવાના, ડોહીને કહી દેવાનું હો ને. આમ જો મારે ઘેર તો મારું કશું ચાલતું નહીં, બરાબર છે, તને ખબર છે ને? પણ કેવું, આ તો આપણે બહાર આપણે થોડો બણગો થોડો ફૂંકવો પડે યાર, કેમ કે સરપંચમાં ફોર્મ ભર્યું છે, બરાબર? એટલે આપણે બધાને વોટ વગર હું જીતવાનું નહીં, અને આપણે જીતવાનું છે. તારા ભાઈ જીતે એવું તને લાગે છે ને? આમ તને કેવું લાગે કે મારા ભાઈ સરપંચ બને તારે વોટ કેટલો પડે? વિચાર સમજ, બરાબર છે? એટલે આ બધું ધોરણ થોડોક ટાઈમ તો સાચવી લેજે, બરોબર છે? તાર નામ ને પડે તો આપણા વિષ્ણુભાઈ છે જોડે, બરાબર છે? એમને ખબર છે, બરાબર ને? તો તું વિષ્ણુભાઈને સપોર્ટ કરજે, બરાબર? એટલે હું હેડું અને થોડુંક મેં કહ્યું ધ્યાન આલજો હો, ભાઈ બંધ બધાને પ્રચાર કરતો રહેજે પાછો. એટલે હેડ મળીએ હો ને. હમ. બધું કોમ પરવારી ગયો. હવે હારું ઇલેક્શનની થોડી માથાકૂટ છે, ગમે એમ કરીને વોટ તો પાડો, ગોમાં પાડવો જ પડશે ને, તો હારું કોઈ વોટ નહીં આલે મને. કરીએ કરીએ. શું કરું, ગમે તે કાવા દાવા તો કરવો જ પડશે, એ વગર મારે મેર આવવાનો નહીં. ના હોય તો ગામના ચાર પાંચ છે ને વિધેલાને સેટિંગ કરી દઉં કે મારો પ્રચાર કરજો, એટલે રોજ હોજે પોટલી આલીશ. આ સરપંચમાં ફોર્મ ભર્યું છે એટલે કંઈક તો કરવું જ પડશે જ ને. ના ના, ઘોડા દોડતા તો કરવો જ પડશે ને ગમે તો. ઓય ને તો એ જ જીતીશું આપણે. કરીએ કરીએ. હવે કોમ તો હપી દીધું છે પેલા નાના ધવલાને, એટલે હવે મારે ગામમાં પ્રચારમાં ને એ બધે ધ્યાન આપવું પડશે. અને કયા ત્યાં ઊભા છે એને ગમે એમ કરીને બેહાડવા પડશે. ના મોણા તો એકના તો ગમે તે ગબડાવવું પડશે, તો અમે બે અમે ટક્કર લેવા છે. કશું વાંધો નહીં, ગોઠે ગોઠે હેને હડવા દે મને બજારમાં. કોનો ફોન આવ્યો?
હલો, શું કહો? એટલે પણ કહેવત રહેવું તું યાર, શું થયું તો આપવાનું એવું થયું? પણ મને કહેવું તું ખરું. હાર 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 જા, વાંધો નહીં હાર. એટલે વાહણા વાહણા બધું એવું મેલીને ગઈ તું? એટલે તને ખબર છે કે મેં સરપંચમાં ફોર્મ ભર્યું, મારે કેટલું બધું કોમ છે યાર, અને તું આ બધું કોમ વધારીને જા ઘરનું બધું. આ મજા આવી પાછી કે રહેવાની છું? અરે તને ખબર નહીં મારે ઘેર કેટલો લોડ છે, મારે ગામનું જોવાનું, ખેતીનું છે કે પેલા ધવલાને કહી દીધું છે. હાર હેડ, તારે બાપાને અત્યારે જ મેં અટક આવવાનો હતો, અત્યારે હું સરપંચ ફોર્મ ભરતા. હાર હેડ, તું તાર હેજે જા હેડ, એ તો હું ગમે કરી લઈશ સેટિંગ. હેડ હાર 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 મિલ હેડ. લો રડતે તેમ પિયરે મળી ગયો. હવે આ સરપંચ ફોર્મ ભર પેલા બચારા ધવલનું ખેતીનું કામ બટકાર્યું, હવે ઘરનું પણ માર કરવું પડશે. નાહી ગયેલા ફરીને મેલિંગ કહેવાય ના રે, કોણ કરે પાડ દે જઈને રિક્ષામાં. આવું ના આવું અત્યારે એને બાપા બીમાર પડવું તું બોલો. આ ઘરની માર કરવાનું, વાહણા બાહણા બધી કેવું હવે મગજ જ ખરાબ થઈ ગયું હતા. વાહણા ગહવાનું છે, હર કોઈ જોવે ને સારું છે, ને તે કહે છે સરપંચ બનવું છે ને ઘેર વઠિયા કરો ગહે એવું થાય. એના તો ખબરમાં બૈરું નાહી જ એમ હર કોક જોઈને આદત સારું છે, બીજું તો વાંધો નહીં. એટલે હે ગહી નાખો દે તો કોઈ છે ને તો હોદી. વેલો વેલો ગહી નાખું, કોક આવે પેલો ના તમારી આબરૂના ધજાગરા થઈ છે. કોનું કોમ બધું મેલ્યું હોવાનું, આ આનું કોમ જ ના હે કે બધું પડી મેલી ના ગઈ. ઓય માં હાથે બધું કોમ ભેગું કરીને જો કેમનું બેહું, કોઈ આપણે વાહણ ગહે નહીં કેમનું ફાવે, માટું લાવવા દે. અડધો કહે અડધો મારી પડી મેલી ના ગઈ. આવું નવું કોમ છે, શું કરવાનું, કંટાળી ગયો. એક તો ગામમાં જવાનું છે, બધાનું વોટિંગ નું કહેવાનું છે.
એટલે આ શું મોડી તમે? આ શું મોડી તમે?
એટલે શું બપોરે આ જો હોય તો પધરી જાવ છો.
અલ્યા પણ તમે સરપંચમાં ફોર્મ ભર્યું છે, લોકો વાયકા બધા ઉડે છે, અમે તો તમને મળવા આયા અને તમે તો ઠેકડો કહો છો યાર.
એટલે ઠેકડા પણ એમાં કેવું છે, મારી ડોશી બીમાર છે યાર, ઘેર કોઈ છે નહીં.
એટલે કોકની પણ કરાઈ લેવા 50 રૂપિયા લઈને કોણ પણ આ કોક આવે સારું દેખાય, સારું દેખાય.
એટલે ભાઈ તમારે બધી વાર હતા કોને હતા, કાલે કોને શોધવા જાઉં?
કોઈને લે પણ કોકને ગામમાંથી બોલાવી લેવાય પૈસા.
તમે જાઓ હેડો, તમે કામ કરો તો.
એટલે ભૂરભાઈ એમ તો નહીં કે કોઈ આવતું નહીં ગવાય એવું નહીં પાછું.
ના
પેલો સ્વભાવ રહ્યો ને પાછો ચીકણો લાગે.
સ્વભાવ એવો કશું નહીં આવે, પણ અત્યારે એવું બધું તાત્કાલિક કોને બોલાવા જાવ? મારા બાયડી ગતી રહી પિયરમાં અને બાપાને એટેક આવ્યો તે.
આ હોભરી તો મને અટક આવશે એવું લાગે છે. <laughs> સરપંચમાં ફોર્મ ભરી જોયું અને પાછા પૈસા ચવાણા ને પડીકો ને બડીકો કશું આલતા નહીં અને વોટ લેવા 200 વોટ છે, ખબર છે ને અમારા ઘરના?
હા હા, હોવે હોવે હોવે, રજભા હોવે.
હા, જો હવે યાદ આવ્યું.
બે હવે હવે પાણી પાણી લાવે હવે.
ના ના, જઈએ હું ખેતરોમાં વાટા મારતા હું.
આ તો આવો ફરી પાછા આવતા.
હા, હેડો. <laughs> હરખા ગહજો પાછા તમારે ડોહી.
કહી નાખું, શું વાત કરો છો?
<laughs> વાળો ગહવાનો વારો આવ્યો જો.
અહીં આવ્યો અત્યારે બપોરિયામાં. ના ના, આ વાહન ઘસતો તો ને જોઈ જ ગયો. ઓ ના ના, શું કરવું આવવાનું? રખડતો હતો જોતો જોતો ખબુરી આવો બરોબર.
પેલા શું કઈ ગયા?
અલે એ તો કશે પેલું વોટિંગની વાત કરીને ગયા. લે, હેડ આપણે આ બાજુ. હવે આવશે, હો. હા.
આખો દાડો તાપ ચડી ગયો. 12 વાગે જઈને ખાવું જ છે ને, જોતો ઘેર જઈને ખાઈ લેવું.
આવો, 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 હા રસભા આવો, મેહુલભાઈ આવો, આવો, હેડો. આવો આવો, બહુ દાડે તમે.
અલ્યા રવા દો પૈસા, અમારે ઘેર જવું છે.
ના, ના, ના ભાઈ, એવું જવાતું તમે 5 મિનિટ છેલ્લે બેસીને જજો, એમને તો તમને નહીં જવા દઉં.
અલ્યા પણ ઘેર ડોહી અમારે રવાટ જોવે છે ખાવાનું. અલ્યા 12 વાગી જશે વહીં.
પકડ પકડ મેહુલભાઈ, હાથ પકડ, હેડ લઈ જ જવાના આજે તો, હેડ.
અલ્યા
આવો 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 આવો. હા હા.
અલ્યા બુડા, જવા દીધો, ઘેર ખાવાનું જ છે ભાઈ, ઘેર ખાવાનું છે તો.
બેહી જાઓ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, મેહુલભાઈ. બસ. તું ધવલ એકલો બેહી જાય, મેહુલભાઈ જો બેહી જાય પા.
આ બેહો જો તો બેહો, બેહું જ છે ને.
એટલે આમ આગળ આમ બહાર યાર જગ્યા છે યાર.
હા લે, હા લ્યો ભાઈ, બેહો.
હારું.
સરપંચ સરપંચ, હા, તમારું ગામમાં નામ છે બાપી. હા, લાગ્યું લાગ્યું.
હવે જો આટલા દિવસથી હું કોમમાં હતો, બરાબર છે? હું નવરો નતો એટલે તમને તેમને બોલાવા કરો તેમ લડું.
ઓહો ઓહો, સાચી વાત. સાચી.
આ બધું કોમે મારા નાના ભાઈને લીધું કોમનું, બરાબર છે?
આ ભાઈ ના છે, બહુ હોશિયાર છોકરો છે.
હોવે, હોશિયાર છે.
હા બાપા, ના કેવું પડે, સાચી વાત.
અને પાછા અમારા વિષ્ણુભાઈ ખરા ને પેલા, હોવે, અમારા રામભાઈ ને તે એ પાછા બધું મદદ કરવા લાગે એટલે અમારો વાંધો નહીં.
ઓહો, તમારું ખાનદાન બહુ ખાચું કેવા. હા, એક નંબર સરપંચમાં ફોર્મ ભર્યું ને, મને તો બહુ ગમ્યું.
હા,
અમારે બસે બસે વોટ તમારે આવશે. પણ હારું એક વસ્તુ હારું, આ વાઘા કે તમે ગાતા હતા તમે આજે.
બસ તાર. એટલે ભાઈ એવું નહીં, મારા બૈરાના ડોહા છે ને, અમારા હાહરા, એને એટેક આવશે.
આમ હા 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 જતા રહ્યા. ઓ એટક, મને એમ કે જતા રહ્યા.
એટલે ક્યાં જવા દો છો તમે યાર? એટેક ખૂબ હોભરો ને, અટેક આવે છે જ મારા બૈરી વાહન ઘસતો ઘસતો પડી મિલી નાખી.
ઓહો ઓહો, નહીં એવું. હા, હા. ઓલે તમારે ગફો પડે એમ.
ઓવે, આ કહેવાય ને રિક્ષાને ફોન કરે તમે તમારા હાથે વાહન વાહન ગઈ લેજો, બધું કામ કરી લેજો.
ઓકે.
જા, મેં શું થાય એકદમ પણ કહેવત રે કે ના કે મારા બાપુને એટેક અમારે વહેલું જવું પડે ને.
આ તો ધવલ, આ તો તમે તમારું નામ ધવલ ભુરાજી, આખું ગોમ છે તમને.
ભુરાજી
એટલે ભુરાજી એવું આમ કહો, આ વાત જોડે એમ છે કે વાહનો ગહ તો તમે મેં જો આખો ગોમનો બીજો જોવો તારે કેવું લાગે એમ.
તમને ભૂલ ચમ પડે નોનમ ખબર? આ નોનો ધવલ ને હું ભૂરા જેમ બે હરખા ને એટલે તમને લોચા પડે છે.
ઓહો ઓહો, હાચું. અને હું કહું, મારા છે બીજું કોઈ જોવા નતું આવ્યું ને એવું? તો લો તો ગામમાં વાત થઈ જાય પૈસા.
ના કેમ? ના ના, મને તમારા પર વિશ્વાસ છે કે તમે વાત નહીં કરો એમ.
નહીં ના, હું તો ના કરું પૈસા, પણ આ તો પેલું કદાચ બોલી જાય એમ, કોઈ જોવાની હે ને કે તમે એવું થાય કે રાજભાઈ કહી દીધું પાછું.
હા હા, ના ના ના, હા હારું કરો. હા ધવલ આવી જાઓ બાપા આ બાજુ. એમ તમે બે વાયરો કામ આવ્યો. હા
આખો જિંદગી વાહણા ગયા છે ને પાછો ના પાડે છે.
ધવલ, હા હારો ખહુરિયો મને વાહણ ગતો જોઈ ગયો છે, આખા ગામમાં કરશે એટલે આને ગમે એમ કરીને પટાવવો પડશે આપણે, સમજો વસ્તુ.
સરપંચમાં ફોર્મ ભર્યા છે. હવે
હવે હું તને જો એક સમજણ પાડું, હું ચવાણું બવાણું ગમે તે ચા નાસ્તો ગમે કહું ને, એક આંગળી કહું ને એટલે તારે હાથું લાવવાનું, અને બે આંગળી બાકા નોખ મારું ને એટલે તારે નહીં લાવવાનું, સમજી ગયો? ગમે તે જૂઠું ગોટો વાર દેવાનો, સમજી ગયો? હું તને કહું ફોન કરવા, એને ફોન કરી દે એટલે એને ખાલી ફોન કરો, ફરી કહેવાનું નહીં આ થઈ ગયું પેલું થઈ ગયું, સમજી ગયો વસ્તુ? ઓય આપણે પૈસા સરપંચમાં વાપરવાનો, અમની પાસે વાપરીશું તો બંબો રહેશે પાછળ, સમજી ગયો ને? વાડકલી પૈસા કોઈ બેહન વાળો આવશે એટલે, સમજી ગયો ને? એટલે અરે હવે હું શું કહેતો હતો, હવે તમે બોલાયા યાર, હવે હું ના ચાલે, ચા પાણી ઠંડુ નાસ્તો ગરમ શું કરશો તમે?
અરે આ ભૂલી કશું નહીં, આ ઘેર જઈને ખાવાનું જ છે હવે.
એટલે ના ચાલે યાર, આ કેટલા દાડા યાર? હેડો આ ગમે તમે બહુ મારી પણ તમે આયા ને કે ખેતમ જઈને આવું કે
ઓવે ઓટો મારીને આવ્યો. હવે હેડો જી, હેડો અમે જવું છે.
ના ના ના, એટલે એમ ના જવાય યાર. અરે તમને શું ખાવું? કઈ ખાવું?
કશું ખાવું નહીં પછી, કશું નહીં.
ઠંડુ બંડુ ઠંડુ
આ બોલાય એટલે બહુ થઈ ગયું. નહીં હેડવાન કરી હેડો.
તો તમારું પેટમાં દુખતું કે અરે તમે એક કામ કર, આપણા ચાર ની ચાર મસ્ત ક્લાસ ફર્સ્ટ ક્લાસ લીંબુ બીંબુ નાખી પેલી લીંબુ સોડા નહીં બરાબર ચોકડી વાળો એને ફોન માં દેજા, ચાર લીંબુ સોડા મોકલ કઈ.
હલો, બે ચાર સોડા મંગાવજો.
એ ધવલ 4 2 2
નહીં, પતી ગઈ.
એવું છે?
કશો વાંધો નહીં.
લીંબુ પતી ગયા થોડા.
ચાલશે ચાલશે,
હા રોકો રાખો. અરે
કશું નહીં. આ ખાટલો ભરાતો છે.
હા હા હું તને કહું ને કે તાર મમ્મીને જોવાનું, નોખ મારું તાર જોવાની, સમજી ગયો ને?
શું ગુસર પુસર કરે છે? ના કોઈ ના પાડ દો, ખોટું બોલો.
આ મોનો સારા બધું સમજાવવું પડે તો એ જ ને.
આમ જાવ પડે. હાચું છોકરું કહેવાય ભાઈ. લે હેડો તો હેડીશું હેડો.
ના ના તો લીંબુ સોડા નહીં આવતો, ફર્સ્ટ ક્લાસ ચા પેલો ચોકડી પર મસ્ત મુકાય યાર, કડક મીઠી.
હા તો મંગાઈ લો હેડો, ચા મંગાઈ લો.
એ ધવલ 1 2 3 4 ચા કહી દે.
હલો, ચાર ચા ચા પતી ગઈ.
અલે યાર તમ ના ના બરોબર એમ તો ચાલતું છે.
રવા દો હેડો, ફરી આવી હેડો હેડો હેડો. હા
એટલે ભજીયા ભાઈ બનાવે.
અરે હોવે રે, એ જો 200 200 400 અને 600 ગરમ બધો કહી દે જા. ચટણી બટની મળતા લાવ કેજે મેં કેજે.
હલો, 600 ગ્રામ ભજીયા.
મંગાઈ લો, મંગાઈ લો, વાંધો નહીં.
મેથી પતી ગઈ.
એટલે યાર કેમ આમ થાય આજે? કશો વાંધો નહીં ભાઈ, આપણે પેલા લાલાભાઈ તો ચવાણું મળે છે, મનોજભાઈ તો જો લાલાભાઈ ના ખોય તો મને મનોજભાઈ કહી દેજે બરાબર. ચવાણું 2 પેકેટ રાજધાની લે, કયો લાવજે ચાલુ કિલા ને મારો ભાઈબંધ આવ્યો છે, રાજધાની લાવજે જા હેડ.
શું નામ છે? વાહ હા હા.
હલો, એ દુકાન નહીં ખુલ્લી બે બેન.
એ એવું છે? એટલે યાર
અત્યાર મીના પડ્યો કોડો છે. કશો તો હેડો, ફરી આવીશું. સરપંચની ચૂંટણી જીતે પછી આવીશું ભાઈશું.
ના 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 ઉભા ના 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 હવે લીંબુ સોડા તો પી. અરે પેલો રમણભાઈ આપણા ગામના ખરા ને, મસ્ત કોઠાવાળી પેલી એ બનાવ શરબત, એટલે એ 2 ને 2 4 શરબત કહી દેજે હેડ.
હલો, બરફ પતી ગયો.
અરે યાર
નસીબમાં નહીં રવા દો, બહુ ફોર્સ ના કરશો. સરપંચમાં આવ્યો ચૂકશે ને એટલે આવીશું પીવા.
એટલે પણ મારા ઘેરથી તમે ખાલી થશે, મને કેવું લાગે?
ના ના ખાલી એટલે આપણે ગોમ પાડોશી બાજુ ખેતરમાં છે, નહીં દુખાડવી, બાજુના જ ઘરમાં રહીએ છીએ.
મારી આત્મા દુખે છે, મારી આત્મા.
આવીશું બધા આવીશું,
એ વાત સાચી છે. એટલે તમારે પાણી બોટલ લઈને પા ગુટો ગુટો, બીજું તો શું હવે, ખાલી હું આમને મોઢે ના જવા દે મહેમાનને.
કશો વાંધો નહીં. ચૂંટણી છે ને કઈક જરૂરત કહેજો.
હા એટલે અરે મને ખબર છે મારા ભાઈ યાર તમે, એટલે મારે તમને ઘરનો હોય અને કહેવાનું હોય યાર.
હા, 400 વોટ આપણા છે. હવે અને હું તો એમ કહેતો હતો કે લે પીઓ તમે, તમે પીઓ, હું પી લઉં. પેલો વાહણોની વાત તો જોડતું નહીં પાછું.
એટલે મારા ભાઈ તમે ના કહેતા બાપા, મારા સરપંચમાં ફોન ભરી તમે ના કહેતા પાછા. અને હું શું કહું, આવો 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 આવો.
જો તમે જોણો છો કે હું વાણ કરતો તો બરાબર, હવે સરપંચ મેં જિંદગીમાં પેલો ફોર્મ ભર્યું અને આ વાત બહાર જાય તો તમને એવું નહીં કે મારા તમારા ભાઈની આબરૂ રે ફરી, એટલે તમે કહેતા નહીં.
હા હા તો ના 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 કહું, ના કહું, હા કોઈ ના કહું.
અને એના બદલામાં તમે સાંભળો, ગામમાં આપણે જે સરપંચ ચૂંટણી દારૂ ને ચવાણ જે વ્યવહાર, એટલે ભાઈ મારી વાત તો સાંભળો પેલા, તમે મને નહીં પીડો પણ વહીવટ તમને આવવાનો અમે.
હા દારૂ નહીં પીતા આપણે. હા હા ચવણ ચવણ. હા ઓહો એવું.
એનું કારણ શું ખબર? ગામમાં તમારી છાપ રહે કે ભાઈ પેલા રાજભા કરે ને એ ભુરાજી સરપંચનો વહીવટ કરે બધો એમ, એટલે ગામમાં તમારું આમ મોથું રહે યાર, તમારી વટ વધે.
ભૂરાજી તો અગર હું એમ કહું પેલું ગટરો, પેલા આરસીસી રોડ, પેલા બ્લોક, આ પેલા સરપંચ ખાઈ જાય, તમારે ખાવા નહીં ને તો વાટા લેને કે 400 વોટની કેપેસિટી છે.
ના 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 ભાઈ, અલે યાર એવું હું ખાવા મોડો દેખાય, કેટલી બધી વસ્તુ મંગાય પણ નસીબ જ આપણો કોણી બોલો બધું બંધ હોય એટલે.
આ અક્કર મહિના પડ્યા કોણો એટલે આનું નામ કહેવાય જો. એટલે આ નસીબમાં હોય ના મળે ને એ આ કહેવાય એમ.
હા એ વાત તો સાચી, પણ હું શું કહું સાંભળો, આ બધી વાત જવા દો, પણ મારું ધ્યાનમાં રાખજો જરાક.
પછી સમજાઈ શકે. તમે ધ્યાનમાં ગાલી દીધા બસ.
હા હા એમ, એટલે વહીવટ તમને હું હાલ દઈશ, બરાબર છે?
હા હેડો ઘેર જઈએ, રોટલા ભેગા હેડો.
હા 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 મેહુલભાઈ પેલું જોતા રહેજો, હા ભાઈબંધ સરકારમાં બધાને આપણું કહી દેજો.
દાડો મળે રોમે રોમ. હા
હા હા હેડો.
કશો વાંધો નહીં. શું વોટ સિક્કો શું રાખ્યો છે? મત
પાઘડી રાખી દે, પાઘડી વટની પાઘડી.
વટની પાઘડી ને
હા
ખાવા ઘરમાં રોટલો નહીં, વટની પાઘડી પી રાખી જો.
ફોન કરે સારું, આ ગમે એમ કરીને ગોટો તો વાર દીધો છે, પણ આ મેં મનમાં રહી ફૂટ સારું છે મને ને તો આ હારો છે ને ખહુરી આખા ગામમાં ઢોળકું વગાડી નહીં નહીં, પણ લાલચ આલી છે ને ચવણ દારૂ વ્યવહાર નહીં, એટલે એને શું થાય કે ના ભાઈ આપણું કામ આપણે ફેમસ થઈએ, કશો વાંધો નહીં. હવે કરવું તો પડશે જ ને ગમે એમ ગોટારો, કશો વાંધો નહીં. હેડો
એટલે આ બધા બેઠા છે, એમને કહીશું નહીં ને તો ખબર નહીં પડે ને વોટ એવા ને એવા જ છે. ચમનું મજામાં? એટલે આપણા ગામમાં પેલા ભૂરાભાઈ ખરા ને, એ ચૂંટણીમાં ફોર્મ ભર્યું, તેમનું બૈરું જવું પિયર, તો મારા બેટા વાહણા ગહા છે, ઘેર બેઠા વાહણા ગહા છે. વાત તો શું કરું, હું તો જોયું ને તો મને તો હવું ચડી ગયું. શું કેવું ને આપણે જોઈને મારે હગી વાગે જોયું બોલો. એટલે વોટ વોટ હલાય ના હલાય, મારા બેટા ચવાણા પડી કોણ કશું નહીં આવતું. અને ગામની બેટ મારી બેટી કશું 5 રૂપિયા ના છૂટે.
હા,
શું કેવું?
હા, સાચી વાત, સાચી વાત.
આ પણ મેં હું ફોર્મ ભરું ને તો મને વોટ આલજો, આરસીસી રોડ કરી આલીશ, ઘેર ઘેર પથરા નાખી આલીશ.
બરોબર. હા હા,
શું કેવું? હા હવે પેટ હલકું પડ્યું. વાત તો કોકને કોકને કોને વાત નાખવી નાખવી આપણે જરૂરી છે.
હલકું પડ્યું ને, બરાબર. જરૂરી.
લે હેડો રોમે રોમ. હા મળ્યા મળ્યા.
રામ રામ. હા, મળ્યા.
હા મને તો હવે સારું લાગ્યું. એટલે અમારા પેટમાં વાત જ નહીં, આ કહું કોને ઓ કઈ નહીં.
કાંઈ નથી ને.
હા.
હારું આજે ને કરું છો ગામમાં ઘેરે ઘેર જઈને વોટર કાપી કરી.
ઓ ભાઈ, તે 1400 આખા ગામમાં બધે વાત ફેલાઈ દીધી.
હા કયો ચૌદસ્યો?
તમે પેલો પાઘડી વાળો આવ્યો તો ને વાહન કે પે ગામમાં બધાને કઈ વાર્યો.
ઓવે લે
મેં હગી વાપર્યો, કોને વાપર્યું?
બોલ, હાહાના ચવાણા પેલા દારણ લાલા ચાલે એટલે હારા પેટમાં વાત ના રહી. હવે હારું શું કરું કશ?
તમે હેડો આકન
હવે પોલીસ તો એને જે બધો કીચડ બુબડે એને સાફ તો કરવું પડશે ને આપણે. હા ને હેડો, હું ખબર તો વાત કહું, એ બધાને હારું હારું કહીશું, રોડનું આનું તેનું હાયા રાખજે હોભર્યું. અને તારે શું કહેવાનું, મારો ભાઈ બધો વહીવટ મને આલેલો છે, મારા નજર હેઠળ જ બધું થશે, કોઈ રૂપિયો ખાવા દઈશું નહીં અને ખાઈશું નહીં, બરાબર? સમજી ગયો ને? હેડ બાબા હેન. હા હારો, મને ખબર જ હતી નક્કી કે મારા પેટમાં વાત નહીં રહેતી, ખાય છે ને એટલે મારા ગોટાળો ચટા બરાબર ને એને હોવે. પણ આ મને એમ કે લાલચમાં થઈ જશે, પણ હારો લાલચમાં ના મેર આવ્યો. ખરું મારું કામ બધાને મેલ્યું હોણે. હા તો અરે કેવું છે? આવો આવો, જય માતાજી, જય માતાજી, રામ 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 રામ,
જય માતા, જય માતા, જય માતા, જય માતા.
જય માતાજી, રામ રામ. હવે તમે કશી વાત જાણી બધી?
બે વાર
હે? આ બે તમે વાત જાણી? હું સરપંચમાં ઊભો હું એમ
અમે તો નહીં કરતા.
નહીં જાણી?
ના ભાઈ, આજે તો નહીં.
એવું છે?
હા
પેલા ભાઈએ આવીને કહ્યું કે સરપંચમાં ફોર્મ ભરવા, હા, એવું કહે.
આવું કયું?
હા, તા વાહન કા.
એમાં કેવું છે, મારી વાત ખબર માસી, એવું નહીં યાર, એ ભાઈને મારી જગ્યાએ ઊભું રહેવું છે એટલે મારી બદનામી કરે છે યાર.
હા હા, એટલે બદનામી કરી.
એને કઈ પ્રૂફ બતાવે મને, ફોટા વિડીયો એવું કશું છે?
હા હા, એ વાત સાચી.
આ બધી ખાલી ગપ્પો છે યાર.
ના, ગપ્પા ઉડાડે એમ.
આ તો કેવું છે રાજકારણમાં કેવું એકબીજાને નીચો દેખાડે, તાર પેલા મોન વધે એટલે કે છે મને આપણે વોટા લઈએ એવું છે, સમજ્યા?
હા, એવું કામ. એવું એવું વાત સાચી.
અને આપણે એ જે કઈ ગયો છે મને ખબર છે કે એના આડાવરી વાત કરી એના પેટમાં કેવું વાત નહીં પચતી, એ ખાય ને જો કોઈ કશી વાત કરી ને ગોટાળો ચડે છે ને, એટલે ગમે તો ગમે તો વાંકી નાખે.
હા હા, એ વાત સાચી. હા
હા, એ બધી વાત જવા દો, સરપંચમાં ઊભો છું એટલે તમારે ઘેરથી, તમારે ઘેરથી, તમારે ઘેરથી બધાને મને સપોર્ટ કરજો.
હા, સપોર્ટ કરવાનો.
અને આપણે રોડ બનાવીશું, મારો વાયદો છે, કારચી છે અહીં લગીને અડાડ દે હું, બરાબર?
હા, બરાબર બરાબર.
બધું મને વાપ્યું હોય.
અને તો આ મારા ભાઈ આપ્યું છે.
હા હા
હા, અને કોઈ વચ્ચે રૂપિયો ના ખાય ને એટલે મેં ઓનો કોન્ટ્રાક્ટ આપ્યો, કોઈ સભ્યને મારો રૂપિયો ખાવો નહીં અને ખવડાવવો નહીં, સમજ્યા?
હા, બરાબર બરાબર.
પેલો છે ને આખું ખાવાવાળો છે એટલે તમને હરિયો કરવા આવ્યો તો, સમજી ગયા વસ્તુ?
હા હા, વાત સાચી, સાચી વાત.
એટલે કોઈની વાતમાં ભરમાશો નહીં.
હા,
અને જો તમને જો આમ મને જોઈને લાગો, આમ કેવો લાગો, સીધો લાગો કે આડાવરો લાગો?
ના, સીધા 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 રીતે જવાનું.
ઠીક નહીં, સીધો લીટી જો જો તો ભાઈ સીધો માણસ હોય સીધું કામ કરે યાર. આ પેલા મોઢું જુઓ ખરા કેવું હતું યાર, કેવો છે માણસ, આમ વેરી લાગે છે કે નહીં?
હા, વાકું મોડું હે, એ વાકું કામ કરે, વાકું કામ કરે.
એ બધાને ઘાટ ગળે છે, એટલે આપણે તો આપણી બુદ્ધિ વાપરવાની યાર.
હા, બરાબર.
હોય આપણે ભગવાન મગજ નહીં આલ્યું, કોક તો આપણે ચાવી ચડાવે, ચણા પર જળ ચડાવે પડીએ તો આપણને વાગે, એનું વાગવાનું આપણને વાગે.
હા હા, બરાબર. આપણને એમણે ના વાગે વાત.
એટલે આપણે આપણી રીતે નહીં ચડાવવાનું, આપણે આપણી રીતે સમજવાનું.
બરાબર.
જો તમારા ગામનો માણસ છું એટલે સપોર્ટ કરો, તમે રોજ તમે મને મળો છો બરાબર, એટલે તમારા ભાઈને સપોર્ટ કરજો, કોઈ બીજાની વાતમાં ના આવશો, બરાબર?
ના, સપોર્ટ કરવાનો. બરાબર બરાબર, સપોર્ટ કરવાનો. ના, વોટ આલીશું.
વોટ આલજો મને.
હા, વોટ આલવાનો.
અને મારું નિશાન શું છે ખબર? પાઘડી.
હા હા, બરાબર.
આપણી પાઘડી એટલે આપણી ઇજ્જત, આપણી ઇજ્જત, બરાબર ને?
પાઘડી. હા, ઇજ્જત ઇજ્જત.
જો ગમે તે હોય, પેલા જમાના તો અત્યારે બધું આપણે અમુક રહે, અમુક પહેરે, અમુક નહીં પહેરતા. પેલા બધાને પાઘડી હતી કે નહીં? કઈ બધી ઇજ્જત હતી.
હા, હતી, ઇજ્જત હતી.
આમ પાઘડી માથું પડે ને એટલે ભલ ભલો એ થઈ જાય કે ભાઈ ઇજ્જત, હું મોણો વજન પડે શું યાર. એટલે આપણે ચિહ્ન શું રાખ્યું?
વાત સાચી.
પાઘડી. એટલે પાઘડી જો ને અંગૂઠો આવવાનો, બરાબર?
પાઘડી પાઘડી. હા, બરાબર.
વટાલજો.
હા, બરાબર.
અને તમે જે કઈ જે ના પીતા હોય કે નાસ્તો પકી જશે અને જે પીતા હોય તો કોથળી પકી જશે, બરાબર છે?
એ તો બરોબર બરોબર.
જે વ્યવહાર થાય તો કરવો જ પડે ને યાર આપણે.
હા, કરવો પડે.
હું તો ના કહું પણ હારા બધા વોટ ના આવે એટલે આપણે વ્યવહાર કરવો જ પડે, બરાબર છે?
હા, કરવો પડે, કરવો પડે, બરોબર.
હાર તારા મારી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો, બરાબર છે?
હા, બરોબર. હા હા, બરોબર.
અને તમે નાનો ભાઈ સમજીને કે કદાચ મારે કઈ કાડાવરું બોલાઈ ગયું હોય તો એ મને માફ કરજો, બરાબર છે?
ના ના, એવું ના, એવું ના, ના.
હું તમારો ગામનો જ છું ને તમે નાનો ભાઈ જ છું એવું જ વિચારીને મને વોટ આલજો, બરાબર છે?
ના, વોટ બધા બધા.
લે હડો તા, જય માતાજી હો.
જય માતા, જય માતા.
અને વોટમાં ભૂલતા નહીં હો.
ના ના ના, કોઈ ના ભૂલ.
હા હડો. આવું હા ભર આમ તો આપણું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. તો પેલી આપણે કહું ને બધું રેડી થઈ ગયું, બરાબર? અહીંનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ પેલો હારો બીજે નાખે ને એટલે અત્યારે એનો ઘાટ ઘડવો પડશે. હમણાં તો આપણે સમજવા લીધા, પણ પેલાને જો વહેલો નહીં રોક્યો ને તો લોચા પડશે. એટલે તું કામ કર ફટાફટ, મેહુલભાઈ જઈને મળ અને મેં તારામાં પૈસા ખબર છે ને ખાતામાં નાખેલા છે, એમાં એ 10,000 રૂપિયા પેલા મેહુલભાઈને આલ દે, વિષ્ણુભાઈ ભાઈને, બરાબર? અને કે અર્જન્ટ તમને સરપંચ બોલાવે છે ઘેર, તમે અર્જન્ટ આવો, બરાબર? તું બોલાય ના પછી બધી વાત કરીએ, બરાબર? લે હેડ, આજે એનો ઘાટ તો ઘડી જ નાખવાનો.
અરે રાજભા, તમને પેલા સરપંચ સાહેબ બોલાવે છે.
અત્યારે બોલાવે છે?
હા, ચવાનું દારૂનું વહીવટ આપવાના છે.
મારું બેટો અત્યારે જવું પડશે. હા હેડો, હા હેડો હેડો, તમે પહોંચો. હા, મારું બેટો હમણાં તો આવ્યો જઈને તો પાછું ફરી બોલાવે છે. હમણાં તો વાત થઈ. લઈ હેડ થોડા ભાઈ પોત પછી મળે તો લઈ લઉં. અમે ચો આપણે વાપરવાનું છે, હેડ હેડવા દે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
લો ભાઈ, આ બે દંડા લાવી દીધા મેં.
ખાટલા નીચે મેલ દે, ખાટલા નીચે મેલ દે, દેખાય નહીં એવું મેલ દે આડા, બસ એમ. હા રોન પેલો બોલે ને કેટલાક રહો એ આવે જ છે, જો બેસી જા.
આવા તો જો.
અને ખબર આવે ને એટલે જેવો આવે ને એટલે પેલું પેલાને શું પૂછતું તેમ કહો ને એટલે તારા દંડા કાઢીને એક મેહુલભાઈ આલો ને એક મને આલજે. ને તે કામ કરજે ને એક જ દંડો આલજે મને, એ મેહુલભાઈ તમે પકડી રાખજો ને એને ઠોક ઠોક કરી, બરાબર છે? તમારે 2000 લેવાનો હો ને. હાર હેડ એ આવે પેલા આયા જો, એ દેખાય જ તે જો પેલા વાડે
આયા આયા.
આવા જાય. હા હા રજભા આવો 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 આવો.
એટલે આ તાત્કાલિક બોલાવા આ કે આ બોલાવે છે કે મેં કહ્યું હેડો હતા જઈએ હેડો.
હા બેહો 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 મેહુલભાઈ, બેહો દે મહેમાન કે મેહુલભાઈ આપણા મોત બેહો દે.
બે હવે.
હવે હું એમ કહેતો હતો, તમે પેલું શું વાત કરતા હતા પેલા ફરિયામ જઈને કહેતા હતા ને,
કશી વાત ચો થઈ એમાં? કશી વાત નહીં થઈ.
જા પકડ, ચાલો ને, ચાલો ને, ચાલ મેહુલભાઈ, હા ચાલો.
અલ્યા પણ કશી વાત થયા વગર જ. અલ્યા તું આ ભાઈ મારો માણસ હે.
શું છે તારું?
અલ્યા
મેં તને દારૂ ચણનો કોન્ટ્રાક્ટ આલ્યો, આમાં આમાં તારો ચાલો બસ ખેતો હાથ
પણ રવા દો ભાઈ સાહેબ.
તને મેં સીધી રીતે સમજણ પાડી કે કોઈ કહેતો નહીં, દારૂ ચણો તને કોન્ટ્રાક્ટ આલ્યો તો પાછો તું આડો ફાટે, તને પેટમાં વાત નહીં રહેતી.
હે હે
ઊભો કરો એને, ઊભો કરો દે ના આવે.
અલ્યા પણ અલ્યા રવા દો ભાઈ સાહેબ.
આમ લાવ, આગળ લાવ, આગળ લાવ, બસ.
અલ્યા રવા દો. અલ્યા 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 રવા દો.
વાત નહીં રહેતી, વાત નહીં રહેતી, વાત નહીં રહેતી.
અલ્યા સરપંચ રવા દો. અલ્યા રવા દો. અલ્યા
કોણ ને
તોડી નાખી ભાઈ સાહેબ.
ઉભો રહે તો તું જો આજા, ઉભો રહે. ના ના, વરી નાહી જો ને, ફરી આસમાન ફરી ના આવવાનો છે. આજે છોડો નહીં. નાના હવે ના ના, આપણું ધજાગરા કરી નાખે જો હોય તો. ઓય, આજે ફરી આવે દે, ફરી કોઈ કહે ને તો ફરી મને કહેજો. ધવલ, અહીંયા આય. આજે છટકી ગયો. આને કેમનો ચાલે તો તમે
લપસી ગયા. હા.
તેલ ચોપડી ના તો લપસી ગયા. હાર હોબર, ફરી કોઈ કહે ને એટલે મને તરફ ફોન મારજે. ફરી તો આ ત્રણ જણ નહીં, ફરી 30 મોણા બોલાય. અને ફરી છે ને આ આપણે મોટર ખરી ને, એ હું તો લબડાઈ મારીશું, બરાબર? આમ તો કે સર્વિસ આલી છે એટલે કોઈ કહેશે નહીં, બરાબર છે? જોયું ને, આ 14 છે ને, એનો આ જ રસ્તો કરાય, બીજો રસ્તો નહીં. એની પેટમાં વાત જ ના રહે. ઓય.